લોકસભા ચૂંટણી પહેલા ભાજપનું મિશન જોઈનિંગ, કુલ એંશી હજાર નેતા કાર્યકરો સામેલ થયા ભાજપમાં. એક લાખ લોકો ભાજપમાં જોડાય તેવો ટાર્ગેટ. હિમાચલ પ્રદેશના મંડીમાં કંગના રનૌતે રોડ શો યોજ્યો. ભાજપે મંડીથી કંગના રનૌતને લોકસભા ઉમેદવાર કર્યા જાહેર. કોંગ્રેસને આવકવેરા વિભાગનો મોટો ઝટકો. આવકવેરા વિભાગની સત્તરસો કરોડની નોટિસ. નોટિસમાં ટેક્સની સાથે દંડ, વ્યાજનો ઉલ્લેખ. દિલ્હીના સીએમ કેજરીવાલની ધરપકડના વિરોધમાં દિલ્હીમાં ઇન્ડિયા બ્લોક પ્રદર્શન કરશે. રેલવેમાં ઉદ્ધવ ઠાકરે પણ રેલીમાં ઉદ્ધવ ઠાકરે પણ સામેલ થશે. ભાજપ કાર્યાલય સામે ધરણા અને ઘેરાવ કરવામાં આવશે. સુનીતા કેજરીવાલે કહ્યું કે ગઈકાલે કેજરીવાલે કોર્ટમાં વાત કરી હતી. કોર્ટમાં બોલવા માટે ઘણી હિંમતની જરૂર પડે છે. તેમણે દેશની સામે શું કહ્યું તે તમે સાંભળ્યું જ હશે. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે યુક્રેનના વિદેશ મંત્રી ભારતની મુલાકાતે છે. યુક્રેનના વિદેશ મંત્રી દિમિત્રો કુલેબાએ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે મુલાકાત કરી. બંને વચ્ચે અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ. પૂર્વ એમએલએ અને યુપી માફિયા મુખ્તાર અંસારીનું મોત. સારવાર દરમિયાન મુખ્તાર અંસારીનું હાર્ટ એટેકથી મોત થયું. જેમાં બંધ મુખ્તાર અંસારીની તબિયત લથડી હતી. તબિયત બગડતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. મુખ્તાર અંસારીના મોતનો મામલો, બાંદા મેડિકલ કોલેજમાં થયું પોસ્ટમોર્ટમ. પાંચ તબીબના પેનલ દ્વારા કરવામાં આવ્યું પોસ્ટમોર્ટમ. બાંદા જેલમાં કેદ મુખ્તાર અંસારીનું હાર્ટ એટેકથી મોત થયું. મુખ્તારને રોડ માર્ગે તેના પૈતૃક ઘર ગાઝીપુર લાવવામાં આવશે. અહીં કાલીબાગ કબ્રસ્તાનમાં સુપર્દે ખાક કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરમાં અકસ્માતમાં દસના મોત. મુસાફરોને લઈ જતી ટેક્સી ખીણમાં ખાબકી. રામબનના બેટરી ચશ્મા પાસે અકસ્માત થયો છે.